જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છે ને લાલ ડુંગળીમાં મિત્રો આજે આપણે Live haraji જોવાની છે. તારીખની મિત્રો આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે 19/1/2026 અને વાર છે મિત્રો આજે સોમવાર. રવિવારની મિત્રો રજા હતી ને પછી મિત્રો આપણે બજાર ભાવ મિત્રો આજે જોવાનું છે સોમવારના કે કેવી રહી છે મિત્રો આજની બજાર. બાકી આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો બધી આજની આવક છે ને Live haraji અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. સર્કલ અત્યારે મિત્રો લે છે. ઓલા પણ અહીંથી મિત્રો હરાજી મિત્રો ચાલુ છે, ત્યાં એટલે મિત્રો અત્યારે પહોંચી છે અને સર્કલ અત્યારે અહીંયા અત્યારે પહોંચી છે. આજની મિત્રો પહેલાં આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 58,072+ ઠેલાની મિત્રો આજની આવક છે. અને આજના આ બધા મિત્રો આમ બારદાન મિત્રો તમે જો આ બધા છે આમ કેસરી બારદાન જ છે. આવા મિત્રો મારા ખ્યાલ મુજબ 10થી 12%, 15% જેવા કંતાનના મિત્રો બારદાન છે, બાકીના બધા આ જ છે. પહેલાં તમને મિત્રો આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વીડિયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને જેમ બને મિત્રો આપણે ખેડૂત મિત્રોનો વીડિયો શેર કરજો એટલે બીજા ખેડૂત મિત્રોને પણ ઘરે બેઠા ભાવ જોવા મળી રહે. બાકી લાઈવ એકડે એકથી મિત્રો તમને છે ને આજના બજાર ભાવ બતાવીને અત્યારે તમે ફરી વાર મિત્રો બતાવી દઉં. આ અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક થાય છે, હરાજી અત્યારે થાય છે અને આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. જોવો તમે Live haraji અત્યારે આપણે અહીંયા અત્યારે પડી છે ઓલા પણ આ રીતે. એટલે આજની આવક છે મિત્રો 58,072+ ઠેલાની. ખાસ કરીને મિત્રો ફેસબુકમાં જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો બીજી એક આપણી ચેનલ છે, એમાં પણ મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, મારા ખેડૂતની વાત બોલીને મિત્રો લેવું તો પણ મિત્રો આવી જાય. એમાં પણ મિત્રો તમને બજાર ભાવ અને ખેડૂતના ઇન્ટરવ્યૂ મિત્રો તમને જોવા મળે છે. અહીંયા જે પણ અહીંયા ખેડૂતો ડુંગળી લઈને આવેલો ને એ આપણે ખેડૂત ભાઈનો આપણે ઇન્ટરવ્યૂ લઈએ છીએ, અભિપ્રાય આપણે લઈએ કે કેવા બજાર ભાવ છે, કઈ ગામનો મિત્રો માલ છે, બધું આપણે એમાં વિગતવાર આપણે જાણીએ છીએ. તો ખાસ કરીને મિત્રો આપણી બે ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળી ગયો ફટાફટ સીધા સીધા તમને લાલ ડુંગળીની Live haraji.
વકલમાં બે વકલ નીકળશે ને એ તમારે મેકીને બીજો નહીં, બીજો બીજો લે નહીં અમારામાંથી.
પણ એ તો ભાઈ તમારે જ કહી દેવાનું કે અમારે આમાં અમે
અમે નો કહીએ કે આમાં દગો છે ઈ.
તમારે કઈ જવાનું ભાઈ, બીજા કોઈને લેવાનો નહીં.
તમને ખબર ન પડે માલ ભેજ નીકળે એટલે.
અરે મૂકીને વયા જાય પૈસા તમારે કોઈને પાછળ નહીં જવાનું એમ.
હા, એ નહીં લે પછી.
હું તમને એ જ કહેવા માંગુ છું.
આપણ તમે ભલામણ તો કરી દો, તમે જાહેરાત કરી દેવાની તમારે.
તમારે અહીંયા પત્રકમાં લખી નાખવાનું.
હું તમને ખાલી કહેવા જ માંગુ છું કે
ઉભો રહેલો માલ
ચલો
તમારે તો તમારે બધાને કેવું પડે ને કે ભાઈ પાછળ આપણે કોઈને નહીં જવાનું.
કોઈ ન લેવો એમ જ ને. એ કોઈ નહીં લે ને તમે પત્રકમાં લખી નાખવાનું.
હા બસ, હા એમાં આવી લખી નાખજો. આ
હાલો છત્રી થેલી મૂકો માધવ.
હલો ભાઈ, છત્રી થેલી મેકો માધવ.
છત્રીસ શૈલીના ભાઈ 150 રૂપિયા, 150 50 રૂપિયા, 50 50 રૂપિયા બોલ ભાઈ, 150 50 55 56 60 65 70 72 72 રૂપિયા,
ઉભો રહેલો માલ કોઈ ન લેવો.
હલો ભાઈ, સારું છે,
172 75 80 85 86 90 90 રૂપિયા, 190 91 92 96 201 1 રૂપિયા 1 લાલભાઈ 201 2 રૂપિયા 2 3 4 6 9 11 11 રૂપિયા 211 12 12 13 15 17 18 20 22 25 26 27 રૂપિયા 227 27 ને 28 29 30 31 32 32 37 38 38 રૂપિયા 238 ત્રણ વાર ભાઈ 1 208 33
સારું છે ભાઈ. હલો ભાઈ, કંતાનમાં છે, ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ.
238 રૂપિયા મિત્રો ભાવ શું છે ને આ કંતાનમાં મિત્રો બારદાન છે. તમે ક્વોલિટી જો મિત્રો, કંઈક આ રીતના મિત્રો માલ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે એપીએમસી માં. આવડા બારદાનની અંદર મિત્રો માલ આવેલો છે. તમે ક્વોલિટી જો.
51, 52, 52, 52 રૂપિયા, 152 ને ભાઈ અમને 80 હંટેની લિમિટ મળેલ છે એટલે ત્યાં મૂકી દઉં છું.
હાલો માલ કોરો હો ભાઈ.
80 રૂપિયા, 80, 80 રૂપિયા સાહેબ તો 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 82, 83, 83 રૂપિયા, 83 ને 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98 ને 99 હોય, 1, 2, 3, 3 રૂપિયા, ત્રણ વાર દો તમે, 103 રૂપિયા.
હાલો બોલે રાખો ભાઈ. ઉભા રહો, ઉભા રહો સાહેબ. હાલ છે, હાલ છે, હજી હાલ છે ઘણો હાલ છે. 100 ને
103 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે અને 103 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva. તમે ક્વોલિટી જો, આ આવડા બારદાનની અંદર મિત્રો માલ આવેલો છે.
હવે ઠેલે મૂકી 94.
200 રૂપિયા, 200, 200 રૂપિયા હાલશે ભાઈ કોઈને? 200 રૂપિયા, 150, 50 રૂપિયા બોલ ભાઈ, 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150 રૂપિયા, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલ ભાઈ, 151, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 52, 50, 56, 7, 8, 112, 4, 5, 70, 72, 75, 175, 76, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 4 રૂપિયા, 204 ને ત્રણ વાર સુધી 204 રૂપિયા.
સુપર માલ છે ભાઈ.
204 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો, કંઈક આ રીતનો મિત્રો માલ છે અને 204 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે એપીએમસીમાં. અને આ પણ મિત્રો આ બારદાનની અંદર માલ આવેલો છે. તમે ક્વોલિટી જો, 204 રૂપિયા. મિત્રો અત્યારે આપણે એપીએમસી મવામાં આવ્યા છે ને અત્યારે લાઈવ હરાજીની મિત્રો આપણે વાત કરીએ તો આપણે આ વાડીમાંથી મિત્રો આ સર્કલ અત્યારે લે છે. અને અત્યારે એવું હતું કે કંતાનના બારદાનમાં લાવવાનું, તો કંતાનના બારદાન મિત્રો આપણે આમ મારા ખ્યાલ મુજબ અત્યારે મિત્રો આપણે જોઈએ તો 90% મિત્રો બારદાન આ રીતના મિત્રો આવેલા છે ને અત્યારે હરાજી અત્યારે તમે જોવો મિત્રો અત્યારે અહીંયા અત્યારે થાય છે. અને આજે મિત્રો આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 52,000+ ઠેલાની. લાઈવ હરાજી અત્યારે તમે જો લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે અહીંયા થાય છે. થોડાક વકલ મેં હજી મિત્રો તમને બતાવ્યો છે ને, હજી બાકીના મિત્રો હું તમને બતાવું. બાકી મિત્રો કેવા વકલા કેવા ભાવ છે મિત્રો તમે કોમેન્ટ કરતા રહેજો ને આજે તેજી છે કે મંદી પણ મિત્રો તમે કોમેન્ટ કરજો. બાકી ખાસ કરીને મિત્રો અત્યારે લાઈવ હરાજી બતાવી પહેલાં આપણી ચેનલમાં પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. બાકી લાઈવ હરાજી તમને બતાવું. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
99 રૂપિયા, 299, એક નંબર 301, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 306, 6 ને ત્રણ વાર 100, 306 રૂપિયા.
306 રૂપિયા મિત્રો ભાવ શું છે ને સુપર ક્વોલિટી મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે. તમે ક્વોલિટી જો, 306 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, સુપર ક્વોલિટી જોઈ લો મિત્રો માલ. 306 રૂપિયા મિત્રો ભાવ છે ને આ પણ મિત્રો આવા બારદાનની અંદર મિત્રો માલ આવેલો છે. તમે ક્વોલિટી જો, 306 રૂપિયા 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva.
હાલો ભાઈ, 34 34 22 થેલી હતી.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200, 200 રૂપિયા, હે,
તું જ લે એમ. બાવી બાકી હતી. આ 34 મૂકો ભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, હવે 27, 38, 32, 32, 37, 40, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, ત્યાં બાઈકો 43, 43 રૂપિયા, 244, 45, 60, 70, 48, 50, 52, 53, 54, 56, 7, 8, 8, 112, 4, 165, 200, 500, 500 રૂપિયા, 500, 66, 66, 67, 68, 70, 71, 72, 72 રૂપિયા, 72, 75, 70, 77, 77 રૂપિયા, 277, ત્રણ વાર બંડી તારી 277 રૂપિયા.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખાલી ખાલી દે બધો ભાઈ.
277 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે અને આ 277 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે. APMC Mahuva 277 રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જો મિત્રો, વકલ્લા 271 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે મોટી સાઈઝ વાળો, 271 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ APMC Mahuva. ક્વોલિટી જો મિત્રો તમે.
80 રૂપિયા, 180, 80 રૂપિયા બોલ ભાઈ કે 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભાઈ, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 ને 22, 22 રૂપિયા, 222, 22, 23, 23, 24, 25, હવે 70, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 28, 28, 29, 30, 31, 32, 32, 37, 36 રૂપિયા, 236, 36 ને 37, 38, 38 રૂપિયા, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, એ ભાઈ કો 44 ત્રણ વાર
તો અહીંયા 200 છે એક એક. હલો ભાઈ, સુપર માલ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બોલે ઉભા રહો, ઉભા રહેજો સાહેબ, લોટ છે. 28. સારું છે, હારો માલ છે, સારું છે જે. ઉભા રહો.
244 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જોવો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે મિત્રો મોટી સાઈઝ વાળો, 244 રૂપિયા મિત્રો ભાવ છે.
હા, હતી હો હો ભાઈ, 244 છે ને.
20 કિલોનો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જોવો.
232.
આપડા 60 રૂપિયા,
હાલ હાલો,
ઉભા રહેજો, સારું છે, આ તો સુપર માલ છે.
160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 87, 90, 91, 92, 95, 96, 97, 97 રૂપિયા, 97, 98,
લેવો.
હલો કનુભાઈ, 20 થેલી છે, 20
99, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 218, 20, 18 રૂપિયા, 218, 18 ને 19, 19 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, સબાઈ તો 225,
20 થેલી છે, 20. ઉભા રહેજો સાહેબ.
કેટલી છે ભાઈ?
20 20.
25 રૂપિયા, 225, 25 રૂપિયા બોલ ભાઈ કો 225, 25 રૂપિયા, 25 સબાઈ તો 225, 25 રૂપિયા, 25 ને ત્રણ વાર બે બે 225 રૂપિયા.
225 રૂપિયા મિત્રો ભાવ શું છે મિત્રો?
હાલો બાના કેટલા હતા ભાઈ?
તમે ક્વોલિટી જો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે મીડિયમ ક્વોલિટીનો અને થોડોક મોટી સાઈઝનો, 225 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે.
21, 22, 22, 22, 31, 32, 32, 47, 42, 43, 44, 60,
APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જો.
કાલે ચોખવટ થઈ અમારે. આ કેટલા આ 15 દિવસ જાહેરાત થઈ.
જાહેરાત કરાય છે આજનો દિવસ. હાલો બાના કેટલા હતા ભાઈ? 150 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 50, 50, 52, 50, 56, 7, 8, 8, 112, 400, 5, 7, 6, 7, 6, 70, 72, 75, 175, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 77, 78 રૂપિયા, 78, 79, 80, 81, 2, 400, 85, 80, 80, 8, 89, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા, 91, 92, 95, 96, 7, 8, 99, 200, 1, 2, 3, 4, 6, 9, 11, 11 રૂપિયા, 211 છે ભાઈ કોઈ?
ખાલી થવા દો. આમાં પાણી હાલે એમાં.
ત્રણ વાર એમ કે 211 રૂપિયા.
211 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 211 રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો બાના કેટલા હતા ભાઈ?
20 કિલોનો ભાવ છે. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જુઓ.
150 રૂપિયા, 150 છે ભાઈ ભરતભાઈ, 150, 25 રૂપિયા, 25 25 રૂપિયા, 125 25 રૂપિયા, 26 27 38 32 32 37 36 રૂપિયા, 37 38 40 42 50 52 50 56 57 57 રૂપિયા, 57 58 59 59 રૂપિયા, 60 60 રૂપિયા, 60 160 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 60 ને 160 60 રૂપિયા બોલો, 61 100 રૂપિયા, 61 12 4 5 5 4 6 6 6 70 71 72 75 76 77 77 રૂપિયા, 77 ને ત્રણ વાર બીબી 177 રૂપિયા.
સારું છે ભાઈ. 177 રૂપિયા મિત્રો ભાવ શું છે?
150 રૂપિયા, 50 રૂપિયા, 125 રૂપિયા, 25 25 રૂપિયા, 26 26 રૂપિયા,
ક્વોલિટી મિત્રો તમે જુઓ, 177 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC Mahuva.
27 28 30 31 32 32 37 રૂપિયા, 62 62 62 63 5 8 66 66 67 68 70 71 72 75 76 77 78 80 82 85 86 88 89 90 96 196 96 ને ત્રણ વાર એમ કે 196 રૂપિયા.
196 રૂપિયા ભાવ છે.
76 રૂપિયા, 77 78 80 82 85 86 90 96 7 8 201 2 2 રૂપિયા, 202 2 રૂપિયા, 202 2 રૂપિયા બોલ ભાઈ, 202 2 રૂપિયા 2 2 ને છે ભાઈ કોઈ 202 2 રૂપિયા 3 3 રૂપિયા 203 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 16 16 ને 17 17 18 19 20 21 21 રૂપિયા 221 21 ને ત્રણ વાર એમ કે 221 રૂપિયા.
221 રૂપિયા ભાવ છે મિત્રો. તમે ક્વોલિટી જો, 221 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો કાંજીની ડુંગળી છે મિત્રો, દેશી કાંજીની. આ તમે ક્વોલિટી જો મિત્રો, આની હજી હરાજી નથી મિત્રો, શી આવે એટલે મિત્રો તમને બતાવવું કે કેવા મિત્રો આ કાંજીની ડુંગળીના ભાવ છે. બાકી તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો માલ છે, કાંજીની ડુંગળી છે અને હરાજી અત્યારે આપણે અહીંયા ચાલુ છે. જોઈ મિત્રો આના બજાર ભાવ કે કેવા આવે છે આના બજાર ભાવ આજના.
200 રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ કોઈને.
કાંજીની મિત્રો ડુંગળી છે, તમે ક્વોલિટી જો,
200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 201 1 રૂપિયા 201 1 રૂપિયા 2 4 6 9 11 12 15 15 રૂપિયા 200 15 15 રૂપિયા બોલ ભાઈ 15 16 17 18 19 20 21 22 25 26 27 28 28 રૂપિયા 228 28 રૂપિયા 208 29 29 30 31 32 33 34 35 રૂપિયા 235 35 રૂપિયા 36 36 37 37 38 39 40 40 રૂપિયા 240 40 કોણ છે?
હાલો ભાઈ, હાલો હારું છે અબ્બાસભાઈ. 79 થેલી મસ્તરામ. હાલો
41 41 રૂપિયા 41 42 43 44 45 47 48 48 રૂપિયા 248 48 રૂપિયા 48 48 49 49 50 51 52 53 54 56 56 57 58 58 રૂપિયા 258 ત્રણ વાર એન કે 258 રૂપિયા.
હાલો, આ 41 મૂકો.
258 રૂપિયા મિત્રો ભાવ શું છે. કાંજીની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જો મિત્રો, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. 258 રૂપિયા મિત્રો ભાવ છે, કાંજીની ડુંગળી છે, 20 કિલોનો ભાવ છે મિત્રો APMC Mahuva. ક્વોલિટી જો
43 44 45 47 48
મિત્રો, આ પણ કાંજીની ડુંગળી છે, આના 188 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો, આ રીતના મિત્રો કંઈક માલ છે, આને 188 રૂપિયા ભાવ છે, 20 કિલોનો ભાવ છે APMC Mahuva.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 રૂપિયા 202 2 4 6 9 11 12 15 15 રૂપિયા 215 16 17 18 20 22 25 26 27 27 રૂપિયા 227 28
સાસ વાળો માલ છો ભાઈ.
એ સાહેબ, આ વિડીયો ઉતારે.
29 30 31 31 રૂપિયા 231 31 રૂપિયા 31 31 રૂપિયા 231 31 રૂપિયા 1 32 32 રૂપિયા 232 32 રૂપિયા 32 32 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 33, 34, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 243, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, દબાઈ 51, 251 ને ત્રણ વાર પીબી, 251 રૂપિયા.
251 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. 251 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva.
રૂપિયા 2, 2, 3, 3, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 212, 13, 13 રૂપિયા, 15, 17, 18, 19, 19 રૂપિયા, 219, બરોબર, 20, 21, 22, 23, 24, 26, 27, 38, 32, 32, 37, 37 રૂપિયા, 237 આપણા, 237, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 238, 38 રૂપિયા, 38, ત્રણ વાર.
238 રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 238 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો એપીએમસી ભાવ 238 રૂપિયા.